ટ્રાન્ઝિસ્ટરનો સ્વિચ તરીકે ઉપયોગ. આદર્શ ઓન ઓફ સ્વિચ જ્યારે ઓફ સ્થિતિમાં હશે ત્યારે તેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જે છે એ શૂન્ય હશે. એનું કારણ એ છે કે એ વખતે તેની અંદર રહેલો જે અવરોધ છે તે અનંત હોય છે, અને જ્યારે તે ઓન સ્થિતિમાં હશે ત્યારે તેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જે છે એ મહત્તમ હશે અને ત્યારે તેનો અવરોધ જે છે એ શૂન્ય હોય છે. અને આ પ્રકારની રચના જે છે એ ટ્રાન્ઝિસ્ટર વડે પણ આપણે સિદ્ધ કરી શકીએ છીએ. તો હવે આપણે ટ્રાન્ઝિસ્ટર વિશે જોઈએ. ટ્રાન્ઝિસ્ટરનો સ્વિચ તરીકે પણ ઉપયોગ થઈ શકે છે. એ માટેનો પરિપથ જે છે તે અહીંયા આકૃતિમાં દર્શાવેલો છે. આ પરિપથની અંદર ઇનપુટ વિભાગ માટે જો આપણે કિર્ચોફનો નિયમ લગાડીએ, ઇનપુટ માટે અહીંયા વોલ્ટેજ કેટલો? વીઆઈ ધન અને અહીંયા ઋણ, તો ધન છે તો વીઆઈ ધન, આમાંથી વહેતો પ્રવાહ, પ્રવાહની દિશામાં આઈબી પ્રવાહ વહ્યો એટલે આઈબી ગુણ્યા એનો અવરોધ કેટલો? આર બી. પછી ક્યાં પહોંચ્યા? બી પર. બી ક્યાં છે અહીંયા? ધનથી ક્યાં ગયા? ઋણ. આથી માઇનસ વીબીઈ બરાબર ઝીરો. હવે આ સમીકરણને અહીંયા વ્યવસ્થિત રીતે લખીએ તો વીઆઈ બરાબર આપણને મળશે આઈબી આરબી, સામે જશે તો ધન થઈ જશે, વત્તા વીબીઈ. આ ઇનપુટ માટે થયું. હવે આપણે આઉટપુટ માટે જોઈએ તો આઉટપુટ માટે વીસીસી, અહીંયા ઘડી જે વીસીસી આપેલો છે ને આપણે સપ્લાય, તો આઉટપુટ માટે મળે છે ને વીસીસી. આથી વીસીસી જે છે એ ધન છે, તો વીસીસી ધન, પ્રવાહ કેટલો વહે છે? આઈસી, આર ગુણ્યા આર એલ, પણ પ્રવાહની દિશામાં જઈએ છીએ આથી ઋણ. અહીંયા ક્યાં પહોંચી ગયા? ધન પર પહોંચ્યા, ત્યાંથી ક્યાં જઈશું? ઋણ પર. આથી માઇનસ વીસીઈ બરાબર ઝીરો. પણ અહીંયા જે છે વીસીઈ શું છે? અહીંયા ઘડી વી ઝીરો છે, એટલે આઉટપુટ વોલ્ટેજ જ છે, તો અહીંયા વીસીઈ ન લખતા આપણે અહીંયા વી ઝીરો લખી શકીએ. આથી આઉટપુટ માટે મળતું સમીકરણ વીસીસી બરાબર આઈસી ગુણ્યા આરએલ વત્તા વી ઝીરો થશે. આથી વી ઝીરો ને સૂત્રનો કર્તા બનાવીએ તો વીસીસી ઓછા આઈસી ગુણ્યા આરએલ આપણને મળશે. આમ ઇનપુટ માટે આઉટપુટ માટે એક સમીકરણ આ મળ્યું ને ઇનપુટ માટેનું સમીકરણ આપણને આ મળ્યું. હવે એમાં જોઈએ આગળ, જો વીઆઈ બરાબર ઝીરો હશે એટલે કે ટ્રાન્ઝિસ્ટર જે છે એના કટ ઇન વોલ્ટેજ કરતા ઓછો હશે, વીઆઈ ઝીરો હશે તો ટ્રાન્ઝિસ્ટરને ચાલુ કરવા માટે જેટલો વોલ્ટેજ જોઈએ એના કરતા એ ઓછો હોય ત્યારે એમાંથી કોઈ પણ વિદ્યુત પ્રવાહ વહેશે નહીં, વીઆઈ ઝીરો થઈ જશે. અથવા તો ટ્રાન્ઝિસ્ટરને ચાલુ કરવા માટેના કટ ઇન વોલ્ટેજ કરતા ઓછો હશે તો આઈબી કેવો થઈ જશે? ઝીરો થઈ જશે. હવે જો આઈબી ઝીરો થઈ જશે તો આઉટપુટ પ્રવાહ જે છે આઈસી એ પણ ઝીરો થઈ જશે. આમ આઈબી બરાબર ઝીરો. આથી બીટા બરાબર I C ના છેદમાં આઈબી અનુસાર આઈસી બરાબર બીટા ગુણ્યા આઈબી મળે. આઈબી ઝીરો તો અહીંયા ઘડી આઈસી પણ આપણને ઝીરો મળે. આથી આઈસી જે છે આઉટપુટ પ્રવાહ પણ શૂન્ય થઈ જશે. હવે જો આઉટપુટ પ્રવાહ શૂન્ય થઈ જશે તો અહીંયા હું આઉટપુટ પ્રવાહ શૂન્ય મૂકી દઉં તો મને વી ઝીરો જે છે એની કિંમત વીસીસી ની નજીક મળી જશે. આ જે વી ઝીરો છે વીસીસી સરખા થઈ જશે, કારણ કે અહીંયા માઇનસ ઝીરો આવી જશે. આથી વી ઝીરો ની કિંમત વીસીસી ની નજીક થઈ જશે. આ સ્થિતિમાં ટ્રાન્ઝિસ્ટરનો જે આઉટપુટ અવરોધ છે આરએલ એ ખૂબ જ મોટો છે. પરિણામે એમાંથી કોઈ પણ પ્રવાહ આઈસી જે છે એ વહેતો નથી, એ તો શૂન્ય છે. આથી આ આ સ્થિતિની અંદર ટ્રાન્ઝિસ્ટર જે છે એ ઓફ સ્થિતિમાં છે અથવા તો તેને કટ ઓફ સ્થિતિ પણ કહેવામાં આવે છે. હવે આપણે બીજી અવસ્થા જોઈએ. જ્યારે ઇનપુટ વોલ્ટેજ વીઆઈ જે છે એ વીસીસી જેટલો હશે ત્યારે જો વીઆઈ ને વીસીસી સરખા હશે, વીઆઈ વધારે હશે તો આઈબી વહેવાનો શરૂ કરશે. એટલે અહીંયા આઈબી જે છે બેઝ પ્રવાહ એ કેવો થઈ જશે? મહત્તમ થઈ જશે. અને પરિણામે જો આઈબી મહત્તમ હશે તો ડેલ્ટા આઈસી એટલે કે આઈસી આઉટપુટ પ્રવાહ બરાબર પ્રવાહ ગેઇન ગુણ્યા ઇનપુટ પ્રવાહ આઈબી. હવે આ મહત્તમ તો આઈસી પણ મહત્તમ, પરિણામે આઈસી આઉટપુટ કલ એટલે આઉટપુટ પ્રવાહ જે છે કલેક્ટર પ્રવાહ એ પણ આપણને મહત્તમ મળશે. અને જો આઈસી મહત્તમ થઈ જશે તો અહીંયા આઈસી મહત્તમ થઈ ગયો, પહેલા આઈસી ઝીરો હતો ત્યારે આરએલ જે છે એ મહત્તમ હતો. હવે અહીં આઈસી જે છે એ મહત્તમ છે અને આરએલ જે છે એ ઝીરો થઈ જશે. આથી અહીંયા આઈસી મહત્તમ હોવાથી આરએલ આઈસી ગુણ્યા આરએલ જે છે આઈસી મહત્તમ છે, આથી આઈસી ગુણ્યા આરએલ ની કિંમત લગભગ વીસીસી જેટલી થશે. આથી વી ઝીરો બરાબર વીસીસી ઓછા આઈસી ગુણ્યા આરએલ. આ આઈસી ગુણ્યા આરએલ છે એની કિંમત આપણે વીસીસી મૂકી શકીએ, તો વીસીસી ઓછા વીસીસી, આથી વી ઝીરો છે એ આપણને શૂન્ય મળે છે. અને આ સ્થિતિની અંદર ટ્રાન્ઝિસ્ટરનો જે આઉટપુટ અવરોધ જે હતો આરએલ એ આપણે કેવો લીધો હતો? લગભગ શૂન્ય લીધો હતો, એટલે કે ખૂબ જ ઓછો છે. અને જે પ્રવાહ છે આઈસી એને શું લીધો હતો? મહત્તમ લીધો હતો.
આમ પ્રવાહ જે છે એ મહત્તમ હતો અને આરએલ જે છે એ ઝીરો હતો. આથી એ સમયે ટ્રાન્ઝિસ્ટર જે છે એ તેની સંતૃપ્ત સ્થિતિ એટલે કે સેચ્યુરેશન સ્થિતિમાં અથવા તો ઓન સ્થિતિમાં છે તેમ કહેવાય, કારણ કે અહીંયા પ્રવાહ વિદ્યુત પ્રવાહ આઈસી વહે છે. આગળ જે ઓફ સ્થિતિ હતી એની અંદર વિદ્યુત પ્રવાહ આઈસી જે હતો એ શૂન્ય હતો, આઉટપુટ પ્રવાહ આપણને શૂન્ય હતો, આથી તે ઓફ સ્થિતિમાં છે તેમ કહેવાય.